ટ્વેન્ટી પર્વસ ન્યૂઝ આવે છે સમય સાર અલ્કાપુરી જૈન સંઘમાં નવકાર કુંભની પધરામણી વાજતેગાજ તે દેરાસર અને ઉપાસનમાં પધરાવ્યો જેનો ના માં તીર્થકર ભગવાન મહાવી સ્વામીનો જન્મ કલ્યાણક મહોત્સવ આવી રહ્યો છે ત્યારે જીતો દ્વારા નવમી એપ્રિલ સવારે છેને ત્રીસ વાગ્યે નવલખી કમ્પાઉન્ડમાં નમસ્કાર નૌકાર મંત્રનું મહામંત્રનું અનુષ્ઠાન રાખવામાં આવ્યું છે જેના માટે વડોદરા શહેરમાં ચારે ફિરકાના જૈન સંઘોમાં નવકાર મંત્રનો કુંભ ફરી રહ્યો છે જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે સવારે સાત વાગ્યે દિગંબર સમાજના અલ્પેશભાઈ અને ત્યાંથી આ કુંભ ગાય સર્કલ ખાતે આવેલા હસમુખ શંખેશ્વર પાશ્વનાથજીના લઈ ખાતે પધાર્યો હતો ભાવિક ભક્તોએ સંગીતની સુરાવળી સાથે અને નૃત્યગાન સાથે નૌકાર કુંભને આવકાર્યો હતો સાધુ સાધ્વી ભગવંતોએ કુંભને વાસ્તક્ષેપ કર્યો હતો સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ ધર્મેશભાઈ સહિતના અગ્રણીઓએ નાચગાન સાથે વાંચતે ગાજતે પધરામણી કરી હતી વધુમાં પ્રશાંતભાઈએ જણાવ્યું હતું કે આખો દિવસ બધા લોકો આવીને નૌકારના જાપ કરી શકશે અને પછી આ કુંભને નવમી તારીખે સવારે છ વાગે નૌકાર મંત્ર અનુષ્ઠાનમાં વાજતે ગાજતે લઈ જઈને સ્થાપિત કરવામાં આવશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું સંઘમાં નવમી તારીખે જે નવલખી કમ્પાઉન્ડ ખાતે નમસ્કાર મહામંત્રનું જે ભવ્ય આયોજન જીતો દ્વારા આખા વિશ્વમાં થવાનું છે એમાં વડોદરામાં જે નવલખી કમ્પાઉન્ડમાં આ આખું આયોજન છે એના માટે બધા લોકોને ખબર પડે અને મંત્રોચ્ચાર થાય એટલા માટે આ આ તમે પાછળ જોઈ શકો સરસ મજાનો કળશ કળશ આજે અલકાપુરી શ્રી સંઘમાં પધાર્યો છે આપણી સાથે અલકાપુરી સંઘના ટ્રસ્ટી એવા પ્રશાંતભાઈ છે આપણે પ્રશાંતભાઈને પૂછીએ આ કળશ શું છે અને આજે અહીંયા શું આખો દિવસ કાર્ય કરવામાં આવશે આજે ભવિષ્યમાં આ નૌકાર મહામંત્ર કુંભની પાયમી ધોરણે નવ એપ્રિલના રોજ નૌકાર મહામંત્ર દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે એની શરૂઆત બે હજાર અને પચીસના વર્ષથી થઈ રહી છે આ નૌકાર મહામંત્રનો કુંભ આખા બરોડામાં દરેક સંઘોમાં ફરી અને નૌકાર મહામંત્રના જાપ આ નૌકાર કુંભ ઉપર થયેલા છે એવો આ મહામંગલકારી કુંભ આજે અલ્પાપુરી જૈન સંઘમાં વધારેલો છે તેની આપણે સૌએ જાપ કરી અને સેવા પૂજા કરવાની છે અને આપણે આપણા આત્માનું કલ્યાણ કરી અને મોક્ષ ગતિને પામવાનું છે બોલો બોલો શ્રી સંખેશ્વર ભગવાન